જો ખતરનાક કૂતરા છે. ડાળખું કાપીને આનું દાંતણ કરવાથી તમને કોઈ પણ દાઢ દુખતી હોય, દાઢ કોઈ પણ દુખાવો ગમે એવો હોય પણ તમને અડધી કલાકની અંદર ફેર પડી જાય. જો આનાથી માથું ધોવે, એક શેમ્પુ જેવું મસ્ત આયુર્વેદિક કામ કરે. હાલે હા હા લઈ લે ભાઈ, તારું જ છે. અડધા અડધા બે બટકા છે, એક દેર લઈને ગાંઠિયા ખાધા પછી મીઠું મોઢું થઈ જાય. આવી મજા આવે ને મજા? પાણી પાણી પીવું છે? મિત્રો રામ રામ ને સીતારામ, જય માતાજી. આશા રાખું કે તમે અને તમારો પરિવાર આનંદમાં છો. તો મિત્રો આજે અમે માનતાએ જઈ રહ્યા છીએ, મેલડી માની માનતાએ, જે રાજકોટથી લગભગ 75 કિલોમીટર દૂર છે. આશા રાખું કે અમે અમારી માનતા સફળ પૂરી થાય તમારા બધાનાથી અને માતાજીની કૃપાથી આજે અમે અમારી માનતા પૂરી કરી રહ્યા છીએ. તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો અને આમ 2 દિવસ લગભગ ચાલતા થશે. મિત્રો નીકળીએ છીએ. બોલો મેલડી માની જય. જો હવે આવી જાય રસ્તામાં, રોડ પર, હાઈવે પર હાલ્યા જઈએ છીએ. તો મિત્રો તમે જોઈ રહ્યા છો, ખૂબ જ સુંદર કુદરતી વાતાવરણ છે. સૂર્ય ભગવાન પણ ઉગી ગયા છે હવે. જય સૂર્ય ભગવાન, જય ભગવાન. અમે હવે લગભગ ત્રંબાની નજીક પહોંચવા આવ્યા છીએ. લગભગ 6:30 અમે ચાલતા થયા હતા, હવે 7:30 વાગ્યા છે. મિત્રો આમને આમ વિડીયો જોતા રહેજો.
આ સાઈડથી બધું જોવાય.
સરદાર મિત્રો હવે 11 કિલોમીટર રહ્યું છે, એમાં લગભગ 15 કિલોમીટર કાપી નાખ્યું છે. સવાર સવારમાં વહેલા ચાલ્યા તો ચાલવાની મજા આવી અને માતાજીની દયાથી હજી અમે થાક્યા નથી, બસ ચાલતા જઈએ છીએ. મિત્રો આમના વિડીયોમાં જોડાઈ રહેજો અને કમેન્ટમાં જય માતાજી કહેતા રહેજો અને લાઈક કરજો. અહીં બોરો ખાધો છે, ચા પીવા. મિત્રો હવે તો અમે અહીંયા અણિયાળાના પાટીએ પહોંચી ગયા છીએ. Welcome to Aniyala.
જો આ હેલિકોપ્ટર જાય, જો ઉતારો ને મસ્ત હે. ઉપર જા દે, ઉપર જો.
હેલિકોપ્ટર જાય, હા જાય, હેલિકોપ્ટર જાય.
મિત્રો, આ શું છે જે તમને ખબર હોય એ કમેન્ટ કરીને જણાવવા વિનંતી. આ મેં રસ્તામાં જોઈ, જો તમે શું છે મિત્રો, એ જે બતાવ્યું હતું એ ઉદયનું ઘર હતું, જે ઉદય ભેગી થઈને બધું બનાવે, માટી ભેગી કરીને એ ઊંચું ઊંચું જે ડુંગર જેવું, નાના ડુંગર જેવું ઘર બનાવે છે, એનું નામ શું છે એ તમારે જણાવવાનું છે. જય મામાદેવ જય. મિત્રો, આ મામાદેવનું મંદિર હતું જે રસ્તાની બાજુમાં હતું. મામાદેવના મંદિર, જે મામાદેવના ઇતિહાસ વિશેનો પણ એક વિડીયો મારી ચેનલ તમે સર્ચ કરીને જોઈ શકો છો, જે મામાદેવનો સંપૂર્ણ ઇતિહાસ તમને જોવા મળશે. તો અમે મિત્રો હવે રાજ સમઢિયાળા પહોંચ્યા ને, રાજ સમઢિયાળા પહોંચી ગયા છે.
હા, અહીંયા પહોંચી ગયા.
20 કિલોમીટર, 20 કિલોમીટર છે ને, 20 કિલોમીટર પહોંચી ગયા છે.
હા, 20 કિલો કાપી નાખી.
જે અમારે લગભગ 40 છે 45 કિલોમીટર ચાલવાનું છે. ચાલા રાખશું. થાક લાગ્યો નથી?
ના ના, થોડોક આગળ છે ને આપણે થોડુંક પાણી બાણી પી લેવું લાગે.
આગળ જઈને નાસ્તો ને એવું જમી લઈશું, પાણી મને પીને થોડો આરામ કરીને પછી પાછા ચાલવા માંડશું.
પાછું ચાલવાનું.
આગળ મેં કીધું એ પ્રમાણે મંદિર એક આવે છે, રંગુ માતાનું મંદિર ને, બે 1.5-2 કિલોમીટર જેવું છે મિત્રો દૂર.
હા, રંગુ માતા મંદિર આપણે 2 કિલોમીટર રહી.
હવે મિત્રો આ એ ગામ છે રાજ સમઢિયાળા.
આ બાજુ આવે, જમણી બાજુ આવે.
રાજ સમઢિયાળા ગામ આવી ગયું. ઘણું બધું ચલાઈ ગયું સવાર સવારમાં.
કેટલાક વાગ્યા છે મેક્સિમમ? મારા ખ્યાલથી 10, 10, 10, 10:30.
10:15 વાગ્યા, 10:15, 6:30 ચાલતા થયા હતા, 10:15 થયા, 20 કિલોમીટર કાપી નાખ્યું મિત્રો. હવે
એવું લાગે છે થોડુંક વજન વધારે ઉપાડાઈ ગયું છે.
વજન તો તને ના પાડી હતી,
પાણીમાં પાણીને લીધે થોડુંક વજન એમ થાય છે.
વજનનું તને ના પાડી હતી, તોય પાણીની બોટલ ને ચાદર નાસ્તો લીધો હે,
કઈ વાંધો નહીં, હવે આગળ જઈને નાસ્તો એટલે કરી લઈએ એટલે હે ને ઓછું થઈ જાય.
ઓછું થઈ જાય. હા એ બરાબર. મિત્રો હવે અમે અહીં પોરો ખાવા બેઠા, થાકી રહ્યા ને થોડા થોડા.
હા, એવું લાગે તો થોડુંક પાણી બાણી પી લે, પાણી બાણી પી લે.
હા હવે તો લાગે ને, હવે તો એક દર હાલ્યા છે, સવારના એક દર ચાલ્યા છે એટલે હવે થોડાક થાક્યા છે. લાવ પાણી લઈને પાણી થોડું પી લો. લાવ પાણી, લીંબુ નથી રાખવો જો ગળ લીંબુ આવી શક્તિ એમ જો હવે થોડોક નાસ્તો કરી લઈએ, અહીં બેઠા જ છીએ તો પછી ચાલતા થઈએ.
એમાં લીંબુ નાખવું છે તમારે? ગળ છે, લીંબુ છે, થોડુંક નાખું.
એ ગોળ છે, ગોળ અને પરોઠા.
ગોળ ગોળ છે ભાઈ, તાજો ગોળ સુરતનો.
અને મેથીના પરોઠા સાથે ગોળ બહુ મસ્ત લાગે. આપો તો
ચાકુ શું કરવું છે?
ચાકુ લીંબુ મોરવું છે.
ચાકુ હતું તો ખરું. હા, રહ્યું જો અંજારનું, અંજારનું ચાકુ છે.
હા, આલ્યો લીંબુ સુધારો તો.
લીંબુ લાવ, અંજારનું બહુ જ ધારદાર છે ભાઈ. લ્યો હાલ હાલતા હાલતા પછી ફોટા પાડવા માંડ્યા, ફોટો સેશન ચાલુ થઈ ગયું. હાલ હાલ પછી મોડું થશે, 10:30 વાગી ગયા. હાલો મિત્રો, આવો હું તમને એક ખૂબ જ આયુર્વેદિક એવું આ છોડ છે એનું તમને બતાવું.
આયુર્વેદિક
મિત્રો, આ છોડ જે ખેડૂત મિત્રો હોય એ લોકોને ખબર હશે.
કોઈ પણ જાતના દાંતને દર્દ હોય તો
આનું ડાળખું કાપીને આનું દાંતણ કરવાથી તમને કોઈ પણ દાઢ દુખતી હોય, દાઢ કોઈ પણ દુખાવો ગમે એવો હોય પણ તમને અડધી કલાકની અંદર ફેર પડી જાય. જો તો ડાળખું રહ્યું ને આવી રીતે કાપીને એનું દાંતણ કરવાનું,
જે આ રીતે જો ચોટી જાય કપડામાં, આ રીતે
હા આવી રીતે ચોંટી જાય. એ આને શું કહેવાય, આને કંઈક કહેવાય, અમારા બા કંઈક કહેતા હતા. આનો આ છે ને તમને દાઢનો દુખાવો હોય ને મિત્રો, તો તમને આનાથી તરત જ ફેર પડી જશે. જો આ રીતે છે ને, આ રીતે આમાં કાંટા હોય, કાંટા
કાંટા જેવું જોઈએ, ચોટી જાય કપડામાં.
કપડામાં ચોંટી જાય.
જો તો બાજુ ઓમાં ચોટી ગયા, ચોટી ગયા.
જો આવી રીતે એના કાંટા હોય તો તમને બતાવું. તો મિત્રો આ ખૂબ જ ઉપયોગી છે મિત્રો. કોઈ પણને દાઢ દુખતી હોય તો આ એક ખાસ ઝાડ, આનું નામ તો ખ્યાલ નથી, આને પણ ખ્યાલ નથી. તો મિત્રો આ એક ખાલી હું તમને બતાવું છું, તો તમને કોઈ પણ દાઢ દુખતી હોય, ગમે એવી દુખતી હોય ને, તો તરત જ રાહત મળી જાય છે અડધી કલાકની અંદર. મિત્રો હમણાં તમે વિડીયોમાં જોડાઈ રહેજો અને આવી નવી આયુર્વેદિક દવાઓ વિશે અને નવા નવા છોડ કે કાંઈ પણ કામની વસ્તુ હોય એ અમે તમને બતાવતા રહીશું, જણાવીશું.
જણાવશું વિડીયો
સરદાર 6 કિલોમીટર. હલો મિત્રો, હવે આપણે અહીંયા રંગુમાના મંદિર પહોંચી ગયા છીએ ઓલમોસ્ટ. અહીંયા આજે લગભગ સમૂહ લગ્ન લાગે, કેમ અહીં સમૂહ લગ્ન છે અહીંયા.
લાગે છે. હા, સમૂહ લગ્ન.
જય માતાજી, જય મા રંગુ માતાજી.
સમૂહ લગ્ન છે મિત્રો અહીંયા માતાજીના મંદિરે, જે આ બધું ઘણા બધા જાનો આવેલી છે. કેમ બેહી ગઈ? થાકી રહી?
ના ના.
હાલો નીકળશું ને હળવા હળવા.
હા, 11 વાગ્યા ઘડિયાળમાં જો.
11 વાગ્યા મિત્રો, 11 વાગી ગયા. તો હવે અમે ધીમે ધીમે ચાલતા જઈએ છીએ. જય માતાજી, જય રંગુ માતાજી.
ચાલો.
લાખાપર ગામ આવી ગયું. હવે અહીંથી સરદાર 5 કિલોમીટર છે ને? 5 કિલોમીટર છે સરદાર હવે અહીંથી. અહીંયા કુંજડા બેઠા છે, હું તમને બતાવું. બહુ વર્ષો પછી મેં કુંજડાને આવી રીતે જોયા છે. ગામડે નાના હતા ત્યારે ઘણા બધા જોયા હતા, પણ આજ પહેલી વખત આ કુંજડા જોયા છે. બોલે છે કા? હાલો મિત્રો, સરદાર 1 કિલોમીટર આવ્યું છે. સરદાર મોસ્ટ પહોંચી ગયા છે. આ મીન સરોવર છે. અહીંયા જે તળાવ છે ને, જો દૂર દૂર તળાવ છે ને, એ મીન સરોવર કહેવામાં આવે છે. મીન સરોવર ઘાટ, જો સરદારનું મીન સરોવર ઘાટ આવી ગયા. જે આ મીન સરોવર છે એનો વીડિયો તમારે જોવો હોય તો અમારે એક બીજી ચેનલ છે ધનવીરા વિલોગ્સ, તમે સર્ચ કરીને એમાંથી જોઈ શકો છો. જે મીન સરોવર વિશે તમારે ડિટેલ કાંઈ પણ જોતી હોય સરદારના મીન સરોવર વિશે તો તમે. મિત્રો હવે અમે સરદારથી અંદર આવી ગયા છીએ. જો નાસ્તો લઈ લીધો છે. સરદારનું સ્વામિનારાયણ મંદિર છે, એની બિલકુલ બાજુમાંથી અમે નીકળી ગયા છીએ, હાલ્યા જાય છે. આ મંદિર હમણાં છેલ્લા 2-3 વર્ષ થયા ને બન્યું, એનું નવું બન્યું છે.
હા, 3 વર્ષ.
બહુ જ સુંદર છે મિત્રો મંદિર. જે સ્વામિનારાયણ મંદિર છે મિત્રો. હરિપર 3 કિલોમીટર. હાલ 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 ઊભી રેમાં. મિત્રો આ શેનું ઝાડ છે? આ છે ઇંગોરિયા કહેવાય છે આને. આ પાકી જાય ત્યારે એને પલાળે ને આનું માથું ધોવાય. કાંઈ આને માથું ધોવાય ને, આનેથી માથું ધોવાય. એક શેમ્પુ જેવું મસ્ત આયુર્વેદિક કામ કરે. આ ઇંગોરિયા કહેવાય. પથ્થરની ખીણ છે આ તો. હવે નાસ્તો કરવા બેઠા, બપોરનો ટાઈમ થઈ ગયો છે. ડોગી આવ્યું છે, આને ખાવાનું આપજો.
હા.
ગુલુ ગુલુ ગુલુ, આવ આવ આવ.
ઉભા રહીને આપ.
બા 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 બા, નીચે ઢોળ છે. આવ, આ બધું હાલે
નહીં. દેતા આવો ને.
હાલે. હા હા, લઈ લે ભાઈ, તારું જ છે.
હાલો હવે.
ઘડીક એમ.
એ.
મિત્રો, આવા કોઈ પણ ડોગી જે તમને ત્યાં ખાવાનું ન મળતું હોય ને, ત્યાં આવા ડોગીને તમે જરૂરથી ખવડાવજો, કારણ કે આને આવા એરિયામાં મોટે ભાગે ક્યાંય ખાવાનું મળે નહીં આવા ડોગીને. જો અત્યારે સિઝન એવી છે નહીં ખાસ, અહીં કંઈ રેસિડન્સ પણ બહુ એવું છે નહીં, તો આ ડોગી જો અમે ખાતા હતા તો એને અમે આપ્યું છે. એક લાડવો દેતો મોતીચૂરનો, એમાં ભાંગેલો છે એ દેતો.
આખો દઉં ને? હા.
હા, એમાં એ અડધા અડધા બે બટકા છે, એક દેર લઈને ગાંઠિયા ખાધા પછી મીઠું મોઢું થઈ જાય. હાલ હાલ, આ ખાઈ લે, આ ખા, આ વાત ખાઈ જા, ખાઈ જા. આવી મજા આવી ને મજા? પાણી પાણી પીવું છે? પાણી તો પીવું છે, અહીંયા છે જગ, ત્યાં પી લીજે. જો ત્યાં જરા ઓલું છે ને પાણી પીવું, અહીંથી પાણી પી લીજો. ખાઓ, મજા આવી ગઈ ને? બપોરા થઈ ગયા, હવે ખાવું છે? 3 વાગ્યા લગભગ અને અમે અડધે સુધી પહોંચી ગયા છીએ.
હરિપુર વટી ગયા છે આપણે.
હરિપર વટી ગયા. જો આ જંગલ વિસ્તાર જેવું છે,
બહુ મજા આવે છે. જો કોઈ માણસો આવતુંય નથી અને જાતુંય નથી. રસ્તો જો સુમસાન છે ચારે બાજુ.
સુમસામ રસ્તો છે. માતાજીની દયાથી જે અમે એટલા બધા થાક્યા નથી, હાલ્યા જ રાખશું અમે તો.
સપોર્ટ કરજો પ્લીઝ.
માતાજી શક્તિ આપે એવી પ્રાર્થના કરજો. અને અહીંયા જો કૂતરા છે એ અજાણ્યા માણસોને દોડે છે. હા હા,
બંધાવ ને
જો ખતરનાક કૂતરા છે, બહુ ખતરનાક છે. હવે 4 વાગ્યા છે ને, હવે થોડો થોડો થાક દેખાય છે. જો આ કાચા રસ્તે હાલ્યા જઈ, નળીમાં હાલ્યા જઈ, ખબર નહીં આ એક ગામ આ સામે છે, ત્યાં 1.5 કિલોમીટર કહે છે કે ત્યાંથી રોડ આવી જાય છે. અત્યારે જો આ થોર છે, ચારે બાજુ કાચો રસ્તો છે, હાલ્યા જઈએ છીએ, પણ હરમત છે એટલે વાંધો નહીં. રાત જ્યાં પડે ત્યાં રહી જઈશું.
ત્યાં રહી જઈશું.
ઘણા લોકોએ અમને ચાની ઓફર કરી, એક જગ્યાએ ચા પીધો, પાણી પાયું, થોડા બેઠા. સેવા કરવામાં જે પણ ખાનદાની છે આપણા દેશમાં, ગુજરાતમાં ખાસ કરીને. જો મિત્રો, હું તમને આગળ રસ્તો બતાવું છું. આ રસ્તે હાલ્યા જઈએ છીએ. આ રસ્તામાં રાત્રે ચાલવું બહુ મુશ્કેલ છે, કોઈ આવે જાય નહીં. અત્યારે પણ કોઈ નથી આવતું જતું. તમે હમણાં જોયું જ હતું મારા આ આગળ કે કૂતરા કેવા અમારી પાછળ પડ્યા હતા, એ બહુ જ ખતરનાક હતા, રહી ગયા અમે. કૂતરા 2-3 હતા ડાઘા.
દડવા કેટલું? 8 કિલોમીટર. લગભગ અમે 70% જેવું પહોંચી ગયા છીએ. સૂર્યાસ્ત પણ થઈ રહ્યો છે મિત્રો. ચાલતા જઈએ છીએ પણ હવે થાક લાગતો જાય છે. જો તમે જોઈ રહ્યા છો, અહીંયા માતાજીનું મંદિર છે, ત્યાં આરતી થવા માંડે છે. તમે બતાવો જો અહીંયા. મસ્ત સુંદર કુદરતી નજારો છે મિત્રો ગામડામાં.